નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસમાં ચૂંટાયેલા પાંચ નવનિયુક્ત ધારાસભ્યોને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આજે વિધાનસભા ખાતે ધારાસભ્ય પદ માટેના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ગુજરાત રાજ્ય મંત્રીમંડળના સભ્યોએ નવનિયુક્ત ધારાસભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. વિધાનસભા અધ્યક્ષના કાર્યાલયમાં યોજાયેલ શપથવિધિ સમારંભમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, ખંભાતના ધારાસભ્ય ચિરાગકુમાર પટેલ અને વાઘોડિયા બેઠક પરથી ચૂંટાયેલ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કર્યા હતા. દેત્રોજ તાલુકાના સિહોર ગામે શ્રી શિહોરી માતાજી સંસ્થા દ્વારા આયોજિત એક દિવસીય પાટોત્સવમાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે હાજરી આપી હતી. તેમજ ધારાસભ્ય હાર્દિક પટેલની વાર્ષિક ગ્રાન્ટમાંથી બનેલ આરસીસી રસ્તો અને સંસ્થા દ્વારા તૈયાર કરાયેલ માતાજીના સન્મુખ પ્રવેશ દ્વારનું ધારાસભ્ય હાર્દિક પટેલ અને લોકસભાના સાંસદ ચંદુભાઈ સિહોરાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે જણાવ્યું હતું કે ધારાસભ્ય તરીકે ગામડાઓમાં તેમજ ધાર્મિક જગ્યાઓના વિકાસ માટે અગ્રેસર રહીને કામ કરી રહ્યો છું. આટલું જ નહીં, વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની વાર્ષિક ગ્રાન્ટમાંથી પ્રથમ ચરણમાં વિકાસ કામો માટે કુલ અઠ્યાવીસ લાખ પચાસ હજાર ફાળવવામાં આવ્યા છે. જેમાં વિરમગામ શહેરના વિવિધ વિસ્તારોમાં બાકડા માટે રૂપિયા ચાર લાખ પચાસ હજારના ખર્ચે એકસો ને પચાસ બાકડા, વિરમગામ તાલુકાના ગામડાઓમાં બેસવા માટે ચાર લાખ પચાસ હજારના ખર્ચે એકસો પચાસ નંગ બાકડા, માંડલ તાલુકાના ગામડાઓમાં બેસવા માટે ત્રણ લાખના ખર્ચે સો નંગ બાકડા, દેત્રોજ તાલુકાના ગામડાઓમાં બેસવા માટે રૂપિયા ત્રણ લાખના ખર્ચે સો નંગ બાકડાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિરમગામ તાલુકાના નીલકી ગામે મુખ્ય બજારમાં રૂપિયા ચાર લાખના ખર્ચે આરસીસી રસ્તાનું કામ, માંડલ તાલુકાના સોલ ગામમાં મુખ્ય બજારમાં રૂપિયા ચાર લાખના ખર્ચે પેવર બ્લોકનું કામ અને દેત્રોજ તાલુકાના ઘેરડા ગામે પટેલપરામાં રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે આરસીસી રસ્તાનું કામ પૂર્ણ કરાશે. ગુજરાતમાં ચોમાસાની વિવિધ વિધિવત શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું આ વર્ષે ચાર દિવસ વહેલું પહોંચ્યું છે. નૈઋત્ય ચોમાસું વિધિવત બેસી ગયું છે, ત્યારે આજે વલસાડ, વટાવી, નવસારી ચોમાસું પહોંચ્યું છે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે. દસ વર્ષમાં ત્રીજું સૌથી વહેલું ચોમાસું આ વખતે આવ્યું છે.
અમદાવાદના માંડલ તાલુકાના વનપરડી ગામના અનિલભાઈ પટેલે પણ પોતાના ફાર્મમાં બાગાયત અને કૃષિ પાકોમાં પ્રાકૃતિક ખેતી થકી સફળતા મેળવી રહ્યા છે. અનિલભાઈએ સાત વર્ષ પહેલાં પ્રાકૃતિક પદ્ધતિથી એક એક હેક્ટરમાં ચારસો આંબાનું વાવેતર કર્યું હતું. આ પ્રાકૃતિક વાવેતરમાં આમ્રફળ અનિલભાઈ આજે મેળવી રહ્યા છે. સિઝનમાં તેમણે અંદાજે ચાર ટન જેટલી કેરીનું ઉત્પાદન મેળવ્યું છે. તેઓ બજારમાં પંદરસો રૂપિયા પ્રતિ દસ કિલોના ભાવે આ પ્રાકૃતિક કેરીનું સીધું વેચાણ કરી રહ્યા છે. જો વાત કરીએ આજના શેર માર્કેટની, તો સપ્તાહના બીજા ટ્રેડિંગ દિવસે એટલે કે આજે અગિયાર જૂને સેન્સેક્સ બત્રીસ પોઈન્ટ ઘટીને છોતેર હજાર ચારસો ને સત્તાવનના સ્તરે બંધ થયો છે. નિફ્ટી પાંચ પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર બસો ને ચોસઠની સપાટીએ બંધ રહ્યો છે. અને આજના કારોબારમાં સૌથી વધુ ઉછાળો મીડિયા અને રિયલ્ટી શેરોમાં જોવા મળ્યો હતો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને લાઇક કરશો, કોમેન્ટ કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આ લિંક આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.